નવા ટોપિક જઈશું. તમે જો, આના પહેલા આપણે કયો ટોપિક જોયો તો યાદ કરો. તો આપણે જોયેલો ટોપિક કયો હતો, ખબર છે તમને? તો કે હવે આપણે જઈશું કલમ 54 પર. દાખલા આપણે પછી ગણીશું, પહેલા બધી કલમો સમજી લઈશું, બરાબર? એક લેક્ચર લઈશું જેમાં બધી દાખલાઓ આવશે. એક સેકન્ડ. કલમ 54 કहाँ ગઈ ભાઈ? 2 મિનિટ. તમે જો, કલમ 54 EC એ પણ બહુ મહત્વની છે, બરાબર? આ રે કલમ 54 EC. તો ઇન્કમ ટેક્સ ધારા 1961ની કલમ 54 EC કોને લાગુ પડશે અને એના નિયમો શું હશે એ તમારે જાણવી પડશે, રાઈટ? તો એ કઈ રીતે ખબર પડશે કે કલમ 54 આપણને લાગુ પડશે? તો જ્યારે દાખલામાં તમને આ ચાર નામ આપેલા હોય ત્યાંથી આપણને ખબર પડવી જોઈએ કે આ દાખલામાં આપણને કલમ 54 EC લાગુ પડશે. Number 1, NHAI, National Highway Authority of India. Number 2, RECL, Rural Electrification Corporation Limited. Number 3, NABARD Act 1981 ની સૂચના પ્રમાણે National Highway Authority of India દ્વારા બહાર પાડવામાં આવેલા બોન્ડ. ત્યારબાદ Power Finance Corporation Limited દ્વારા બહાર પાડવામાં આવેલા bond, even Indian Railway Finance Corporation દ્વારા બહાર પાડવામાં આવેલા બોન્ડ. જો આટલા બોન્ડ તમને આપેલા હોય દાખલામાં, એટલે સમજી લેવાનું કે તમને કલમ 54 EC નો લાભ મળવા પાત્ર થઈ શકે છે. થઈ જશે નહીં, થઈ શકે છે, બરાબર? કેમ? તો કે એના માટેના અમુક નિયમો છે. તો સૌથી પહેલા સમજી લઈએ આપણે. તો કે આપણી પાસે કોઈ પણ પ્રકારની મૂડી મિલકતનું વેચાણ કરો અને એનું રોકાણ તમે આ ચાર પ્રકારના બોન્ડની અંદર કરો છો, તો એ બોન્ડ કયા કયા બોન્ડ હોઈ શકે? તો કે NHAI, RECL, Power Finance Corporation Limited, Indian Railway Finance Corporation, right? તો આ ચાર પ્રકારના બોન્ડ તમે મગજમાં રાખજો. તો હવે આ રોકાણ ક્યારે કરવાનું, પેલી વસ્તુ સમજી લો, બરાબર? તો કે નાણાં ધારા એટલે ફાઇનાન્સ એક્ટ 2018 પ્રમાણે લાંબા ગાળાની મિલકતોમાં જમીન અથવા મકાન અથવા બંને મૂડી નફાનું હેતુસર ધ્યાનમાં લેવાય છે. તો એ તો સીધી વસ્તુ છે ને. એટલે વ્યક્તિ, પેઢી, કંપની, કોઈ પણ એસએસસી હોય એને કલમ 54 EC નો લાભ મળવા પાત્ર છે. બીજું, આ રીતે ઉદ્ભવેલા નફાનું એસએસસી એ નિર્ધારિત એટલે કે સ્પેસિફાઈડ, જેને સાદી ભાષામાં કેવું હોય તો નક્કી કરેલી, બરાબર? એટલે કોઈ પણ શબ્દ વાપરો ઇંગ્લિશમાં, સ્પેસિફાઈડ એટલે નિર્દિષ્ટ, નિર્ધારિત, નક્કી કરેલ, બરાબર? મિલકતોમાં તમે રોકાણ કરો તો એમાંથી જે તમને, સોરી, એમાં રોકાણ કરો તો તમને કલમ 54 EC નો લાભ મળશે. હવે પહેલી વસ્તુ કે સર શું વેચીએ? તો કોઈ પણ વસ્તુ તમે વેચો છો મૂડી મિલકતમાં અને એનો લાભ તમારે એના પર તમારે કરમુક્તિનો લાભ લેવો છે, તો એ રોકાણ તમારે ક્યાં કરવાનું? તો કે આ પ્રકારના બોન્ડમાં. હવે ક્યારે કરવાનું રોકાણ, કેટલા સમયમાં રોકાણ કરવાનું? તો કે એનો હવે જવાબ આપીશ તમને. જે દિવસે તમે મિલકત વેચો છો, બરાબર, જે દિવસે મિલકત વેચો છો એના એક્ઝેક્ટલી કેટલા વર્ષમાં? તો કે એના એક્ઝેક્ટલી 6 મહિનાની અંદર, એક પણ દિવસ આગો પાછો નહીં. જો એક દિવસ 6 મહિના ઉપર એક દિવસ પણ થઈ જશે તો આ કલમનો લાભ મળશે નહીં. સમજો કે તમે 1/4/2025 ના રોજ મિલકત વેચો છો, તો એના પછી તમે 6 મહિના ગણી લો, તો કે એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, હે ને? તો 30 સપ્ટેમ્બર પહેલા તમારું રોકાણ કરી દેવાનું થાય, બરાબર? જો તમે એના પછી રોકાણ કરશો તો તમને કલમ 54 EC નો લાભ મળશે નહીં, બરાબર? આ પહેલો નિયમ. બીજો, હવે આપણા માટે નવું શું છે? તો કે પહેલા ફક્ત ને ફક્ત 2017 પહેલાની વાત કરું છું, પહેલા આપણી પાસે કલમ 54 EC માટે નિર્દિષ્ટ મિલકતો બે હતી. કઈ? તો કે એક NHAI અને બીજી તો કે RECL, બરાબર? હવે પહેલો પોઈન્ટ એ તો કે 15/6/2017 પછી આ બોન્ડ નવા આપણને આપેલા છે. પાવર ફાઇનાન્સ કોર્પોરેશન લિમિટેડ દ્વારા, પાવર ફાઇનાન્સ કોર્પોરેશન લિમિટેડ દ્વારા બહાર પાડવામાં આવેલા આ બોન્ડ, બરાબર, એ સરકારે આપણને 15/6/2017 પછીનો લાભ આપ્યો છે. એટલે આના પછી તમે જો રોકાણ કરતા હોય તો તમને પાવર ફાઇનાન્સ કોર્પોરેશનનો લાભ મળશે. પછી જે ઇન્ડિયન રેલવે ફાઇનાન્સ કોર્પોરેશન, તો એનો લાભ તમને ક્યારે મળશે? સરકારે જે ડિક્લેરેશન કર્યું કે 8 ઓગસ્ટ 2017 પછી, જો તમને દાખલામાં આ તારીખ યાદ રાખવાની, 8/8/2017 પછી જો દાખલામાં ઇન્ડિયન રેલવે કીધેલો હોય તો એનો લાભ મળવાપાત્ર છે, બરાબર. અને બીજું, આ બધું રોકાણ જે છે, બરાબર, એ બધું બોન્ડમાં, આ બધું જે રોકાણ જે આપણે સાંભળ્યું એ બધું 1/4/2007 પછી થયેલું હોવું જોઈએ. એક સમય બીજો ધારણ કરી લો કે પહેલા બોન્ડની મર્યાદા હતી 3 વર્ષ. આ બધા બોન્ડ જે આપણે સાંભળ્યા ને, બધા બોન્ડ એટલે પહેલા હું પહેલા નહીં એટલે સમજો કે RECL અને NHAI ની વાત કરું તો RECL અને NHAI આ બંને બોન્ડની મર્યાદા હતી 3 વર્ષ, બરોબર. હવે આ બોન્ડની મર્યાદા એ કેટલી કરવામાં આવી છે? તો કે 5 વર્ષ, હે ને. એટલે કોઈ પણ બોન્ડ જે છે 18-19 થી કેન્દ્ર સરકારે જે ડિક્લેરેશન કર્યું, બરાબર, એમાં આ બધા બોન્ડની મર્યાદા કેટલી કરવામાં આવી છે? 5 વર્ષની કરવામાં આવી છે. એટલે તમે જે રોકાણ કરો છો એ બોન્ડની મર્યાદા જો મુદત 5 વર્ષની હોય કે 5 વર્ષ માટે રોકાણ કરવાનું હોય તો જ તમને કલમ 54 નો લાભ મળશે, કલમ 54 EC નો લાભ મળશે, રાઈટ. બીજું, કેટલું રોકાણ કરીએ તો આપણને કલમ 54 EC નો લાભ મળી શકે? જેમ ત્યાં 2 મકાનની વાત હતી ને, એ બી આપણે કલમ 54માં એક મકાનની જગ્યાએ 2 મકાન થયું એમ, બરાબર. તો અહીંયા તમારે રોકાણની મર્યાદા જે છે, બરાબર, એ કેટલી છે? તો કે રોકાણની મર્યાદા 50 લાખ રૂપિયા સુધી તમે કરી શકો છો. કોઈ પણ નાણાકીય વર્ષ તમારે લેવાનું, 25-26 લો, 24-25 લો કે 23-24 લો, હે ને. તો જે તે નાણાકીય વર્ષની અંદર તમારું રોકાણની મર્યાદા 50 લાખ છે, એટલે 50 લાખથી જો તમારું રોકાણ વધારે હોય તો એનો લાભ તમને મળશે નહીં, બરાબર. એટલે આ તમારા મગજમાં ક્લિયર હોવું જોઈએ. બીજું, મૂડી નફાની રકમ કરતા નિર્ધારિત મિલકતોનું રોકાણ વધુ હોય તો સંપૂર્ણપણે નફો કરમુક્ત ગણાય, એ તો આપણને ખબર જ છે, બરાબર. મૂડી નફાની રકમ કરતા નિર્ધારિત મિલકતમાં રોકાણ કર્યું ઓછું હોય તો નિર્ધારિત મિલકતો રોકાણ જેટલી જ રકમ કરમુક્ત ગણાશે. એ તો સિમ્પલ વસ્તુ છે ને કે તમારો મૂડી નફો છે 1.5 કરોડ, બરાબર? અને તમે રોકાણ કર્યું છે 50 લાખ, એટલે 1 લાખ 1 કરોડ રૂપિયા, 1 કરોડ રૂપિયા તમારે કર પાત્ર ગણાશે. બીજું, 50 લાખની વાત કરીએ તો સમજો કે તમે મકાન વેચ્યું 50 લાખમાં, તો 50 લાખમાં તમે મકાન વેચ્યું, બરાબર? અને એનો નફો તમે કલમ 54માં લેવા માંગો છો, તો તમે 35 લાખનું રોકાણ કર્યું બોન્ડની અંદર, 15 લાખ વધ્યા, તો 15 લાખ વધ્યા એ તમારો કરપાત્ર મૂડી નફો થશે. કોમન સેન્સ છે, જે આપણને ખબર પડતી હોવી જોઈએ, બરાબર? હવે એસઈસી દ્વારા નિર્ધારિત મિલકતો પર લોન લેવામાં આવે અથવા એ રકમ લેવામાં આવે તો પ્રાપ્ત કરેલ રકમને મિલકતનું નાણાંમાં રૂપાંતર માની લેવામાં આવશે. જે તારીખે લોન અથવા એડવાન્સ લીધેલું હશે તે તારીખે મિલકતનું નાણાંમાં રૂપાંતર થયેલું હોય એમ ગણવામાં આવશે. હવે આપણે આવીએ કલમ 54 ઉપર, બરાબર? પણ થોડો બ્રેક લઈ લો, એટલે કલમ 54 થોડી વારમાં આપણે સમજાવીશું. તો બીજા લેક્ચરમાં મળીએ મિત્રો. બીજું, જો લેક્ચરમાં તમને કંઈ ખબર પડતી ન હોય, હે ને, અથવા કોઈ જગ્યાએ તમને એવું લાગતું કે અહીંયા ડાઉટ છે તો કોમેન્ટમાં લખજો, બરાબર? તો મને ખબર પડે કે મને જેટલી સરળ ભાષા આવડે છે એટલી સરળ ભાષામાં તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. જનરલી એવું થાય છે કે કોમર્સના જે વિદ્યાર્થીઓ છે એમને દાખલો ગણવા સિવાય કોઈ પણ થિયરી વાંચવામાં રસ નથી. એમાં કોરોના આવ્યા પછી તો ખબર નહીં વિદ્યાર્થીને શું થઈ ગયું છે કે થિયરી જોવો એટલે આમ ભડકે છે, એને એમસીક્યુ આપીએ તો વાંચતા નથી, બરાબર? એટલે હું તમને બ્લેમ નથી કરતો મિત્રો, પણ આ બધું સમજવાનું રાખશો, ભણવાનું રાખશો, તમને કામ ક્યાં લાગશે? તો કે સપોઝ તમારે પ્રાઇવેટ જોબમાં જવું છે તો વાંધો નહીં આવે, પણ જો તમારે સરકારી પરીક્ષાની તૈયારી કરવાના હોય ભવિષ્યમાં, જો તમારે ટેક્સ સીએના ત્યાં કામ કરવું હશે, વકીલના ત્યાં કામ કરવું હશે, હે ને, તો આવા કરવેરા જેવા વિષયો જેમાં ઇન્કમ ટેક્સ, જીએસટી, ઘણા બધા કાયદાઓ આવશે, ટીડીએસ, એડવાન્સ ટેક્સ, આ બધું ભણવાનું આવશે, હે ને. અને બીજું, તમે ખુદ નસીબદાર છો એટલા માટે કે જે છોકરો સીએમાં છે એ ઇંગ્લિશમાં ભણે છે અને એ જ વિષય તમે અત્યારે ગુજરાતીમાં ભણી રહ્યા છો. જે ટેક્સેશન તમને સમજાવું છું, બરાબર? જનરલી શું થાય છે કે ટેક્સેશન ભણાવવા કોઈ રેડી થતું નથી.
પણ મને એવું લાગે છે કે ધીમે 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 જો તમે સમજતા જશો, હે ને, તો ટેક્સેશન વિષય પણ તમને સરળતા, મતલબ ગળે ઉતરે એવું લાગશે. જેમ અકાઉન્ટમાં તમે સારા માર્ક્સ લઈ આવો છો એમ ટેક્સેશનમાં પણ તમે સારા માર્ક્સ લઈ આવશો. પ્લસ તમે જીપીએસસી, ગૌણ સેવા, યુપીએસસી આવી કોઈ પણ અકાઉન્ટ ઓફિસરની, જેમ કે યુપીએસસી ની વાત વિચારો તો પેન્શન ઓફિસરની જોબ આવે છે, ઈપીએફઓ ની અકાઉન્ટ ઓફિસરની આવે છે, સ્પેશિયલ પોસ્ટ આવે છે. ઇવન જીપીએસસી ક્લાસ 2 પરીક્ષા લે છે, ગૌણ સેવા પરીક્ષા લે છે. એ બધી પરીક્ષાઓમાં તમને ઇન્કમ ટેક્સના ઘણા પ્રશ્નો, આખો સિલેબસ જ છે જીએસટી એન્ડ ઇન્કમ ટેક્સ, તો ઘણા પ્રશ્નો પૂછાતા હોય છે અને ત્યારે તમને મહત્વ સમજાશે કે આ બધું સાહેબ સમજાવે છે, બરાબર? એ કલમો સમજાવતા હોય, કોઈ પણ પોઈન્ટ સમજાવતા હોય તો એને પરીક્ષાની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ ના માનશો. એને તમે કેટલું સમજો છો અને પરીક્ષામાં જયારે જશો ત્યારે તમને કેટલું યાદ રહેશે, બરાબર? સાંભળેલું યાદ રહેશે, લખેલું યાદ રહેશે, બરાબર? પણ ઉપર છલ્લું કર્યું હશે તો કંઈ યાદ રહેશે નહીં. તો મિત્રો, આપણે બીજા લેક્ચરમાં મળીએ છીએ, બરાબર? Thank you.